લોકસભાની ચૂંટણી હવે થોડા દિવસમાં યોજાવાની છે, તો લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે મતદારો પોતાના અધિકાર મુજબ મનપસંદ નેતાઓને મત આપીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરે તેવા સાંસદને ચૂંટી કાઢશે અને નવી સરકાર બનશે. પરંતુ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાથી લઈને લોકસભા સુધીના ઉમેદવારોને ખોબલે ને ધોબલે મત આપીને ચૂંટી કાઢનારા મતદાતાઓ અને મતદારો ભારતીય જનતા પાર્ટીની સરકારથી ખૂબ જ નારાજ જોવા મળી રહ્યા છે. આ નારાજગી ચૂંટણીના બહિષ્કાર સુધી પહોંચી ગઈ છે. AMRELI લોકસભાના ધારી વિધાનસભાના વિસ્તારમાં આવેલ ઝરપરા અને હુડલી જેવા નાનકડા ગામોમાં મતદારોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિકાસના બણગા માત્ર જાહેરાતોની હેડલાઇનો પૂરતા છે કે શું? અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. તો ઝરપરા અને હુડલીના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, કારણ કે આ બંને ગામના લોકો ઈચ્છી રહેલા છે કે શહેરી વિસ્તાર સુધી પહોંચવા માટે અમારા ગામમાં પાકા ડામર રોડ નથી, ડામર રોડ ખખડધજ બની ગયેલ છે. ઝરપરા અને હુડલી ગામના લોકોના પ્રશ્નોનું નિરાવરણ નિવારણ તાત્કાલિક લાવવામાં નહીં આવે, તાત્કાલિક નિવારણ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીથી લોકો અળગા રહેશે તેવું ગામજનોએ જણાવ્યું છે.
જ્યાં સુધી અમારા ગામનો પ્રશ્ન ઉકેલ નહીં થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને મતદાન કરશું નહીં. એક પણ કોઈ પણ રાજકારણીએ કે કોઈ પણ પક્ષે અમારા ગામમાં પ્રસાર માટે આવવું નહીં.
અમે સમસ્ત ગામ હુડલી, ધારી તાલુકો, જિલ્લો AMRELI, આજે સમસ્ત ગામ લોકોએ એવું નક્કી કરેલ છે કે અમારો મેઇન પ્રશ્ન રોડનો જે પંદર વર્ષથી રજૂઆત કરી છતાંય ધારાસભ્યને, સંસદ સભ્યને લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી છતાં પણ આ પ્રશ્નનો નિવાડો નથી આવેલો. અને બીજો પ્રશ્ન છે જંગલ ખાતાનો કે ભાઈ અમારા માલ ઢોર છે એ જંગલ ખાતામાં વયા જાય તો આરએફઓ કે કોઈ પણ એના જે વનકર્મી દ્વારા મનસ્વી રીતે દંડ ફટકારવામાં આવે છે અને સતત એને ટોર્ચર કરવામાં આવે છે. અને ત્રીજો પ્રશ્ન છે રેશનિંગનો કે ભાઈ રેશનિંગમાં આઝાદીના પંચોતેર વર્ષ પછી હજી અમારે હુડલી ગામને રેશનિંગ મળી નથી. એમાંય પણ સંસદ સભ્યને લેખિતમાં રજૂઆત કરી હતી, મૌખિક રજૂઆત કરી હતી, પણ છતાંય એનો કોઈ નિવાડો આવેલ નથી. તો આ લોકશાહીની અંદર તો અમે સમસ્ત હુડલી ગામે એવું નક્કી કર્યું છે કે ભાઈ જો આ વખતે પ્રશ્નનો નિવાડો ન આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવો.
આજરોજ અમે ઝરપરાના સૌ ગ્રામજનો ભેગા થઈ અને ચૂંટણી બહિષ્કારનો મુદ્દો ઉઠાવ્યો છે. એનું મુખ્ય કારણ છે કે જે આપણી મૂળભૂત જરૂરિયાત કોઈ પણ સિટી ટાઉન સાથે જોડવા માટેનો જે રોડનો પ્રશ્ન છે, અમારે છેલ્લા બાર વર્ષથી અહીંયા રોડ બન્યો નથી અને હમણાં જ દસ દિવસ પહેલાં અમારે ગામની અંદર એક ભાઈને એટેક આવ્યો હતો, એકસો આઠ બોલાવી, એકસો આઠને અહીંયા પહોંચી એ પહેલાં જ એ ભાઈનું આકસ્મિક મૃત્યુ થયું છે. તો જો આવી પરિસ્થિતિઓની અંદર પણ જો આપણે ચલાલા સુધી પહોંચવા માટે પણ જો એક એક કલાકનો સમય લાગતો હોય તો આપણે ઇન્ડિયા લેવલે તો Gujarat મોડલનું નામ બોલીએ છીએ અને Gujarat રાજ્યની અંદર જો આ રીતના રોડ રસ્તાઓ હોય તો અહીંના જે લોકલ ધારાસભ્ય છે કે જે રાજકારણીઓ છે એ શું કરી રહ્યા છે, ઊંઘી રહ્યા છે કે ખબર નથી. એના કારણે ગામ લોકો બધા રોષે ભરાયા છે અને એના કારણે અમે આ વખતે ચૂંટણી બહિષ્કાર, કોઈ પણ ચાહે ભાજપ હોય કે congress હોય, કોઈને પણ વોટ આપવાના નથી અને ઝરપરાના સમગ્ર ગામ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
આપને ધારાસભ્ય અને કે સાંસદ સભ્યને રજૂઆત કરેલી?
ધારાસભ્ય અને સાંસદ સભ્યોને અવારનવાર રજૂઆત કરવામાં આવેલી છે. આજથી સાત આઠ વર્ષ પહેલાં અહીંયા ગામના રોડ માટેના બધું વસ્તુઓ આવી ગઈ હતી, પણ કંઈ ખબર નહીં કે કયા કારણોસર કપચીને બધી વસ્તુઓ આવી ગઈ હતી, એ બધી વસ્તુઓ પણ રાતોરાત ગાયબ થઈ ગઈ, એટલે કે ખબર નથી રોડ જો પાસ થયો હોય તો આ રીતનું કયા સંજોગોમાં બને છે ગ્રામજનોને ખબર નથી. અને એના કારણે જ અમારા લોકોનો ખાસ વિરોધ છે કે મેઇન અમારી મુખ્ય જરૂરિયાત એ છે કે ઝરપરાથી ચલાળાને જોડતો અને ઝરપરાથી ઝરને જોડતો રોડ પ્રાયોરિટી બેઝ ઉપર બને.